જય લીરબાઈ માન, સીતારામ બધાયની.
હાલો, જો અટાણે હેના સાડા આઠ વાગ્યા ને મેં ફર્યું ને વાંદા કરી લીધા ને બધા નીરેણી કરી દીધી ને માયાબીની સા કીધું ને એ સા પીએ ને અમે બે બીનો ઈ છે ને ઠા મૂકે નાખ્યા. આજે આ એક ખટલો પીર્યો
આજ અમે બે બી નહીં થઈને.
ઈ હે ને આખા ઠામ બીજા હે થારિયું ને બકડિયા ને ઈ બધું વિસર્યું ને કસોરા ને ઈ વિસર્યા ને ઘરના ઠામ હતા ને ઈ વિસર્યા. એવા થોડાક સેલા રહ્યા ને તે કહું હું વિસરી નાખા ને માયાબીન ને ઝાડવામાં પાણી નાખ.
તે હું જો આ બે ડોલું ખાલી હે ને તે બે ફેરા તો ભરી શિયા ડોલું ભરી ગયું.
હા,
તે તો પછી આ એટલા ઠામ વિસરા શિયા ડોલું જોવે છે, શિયા ડોલું તા જોવે જાય ને આમાં એટલા ઠામ તે વપરાઈ ગયું.
તે માયા હા
એ પાછું ભલે આ કેની ભરી લીધું કઈ.
આપણે કુંડેથી પાણી ભરીએ.
હા,
વા અમારે કુંડો હોય પણ ના અમારે સેટું
ના ઊભું પડે ના તો ગાય હાટું ને અમારા વાપરવા હાટું હે કઈ.
નકરી પાપડી ના ઠામ ને ધોતી.
હમ ના સોકડી થાય પણ ના નથી થતી.
ના સેટું સેટું.
હા, ના સેટું થાય. આથી ના લઈને જવાનું નથી, પાછા લેવા ન હોય એટલી ઘડીમાં ઠામ વિસરાઈ જાય.
હા,
પહેલેથી જ્યાં વિસરીએ.
ને માયાબીન પાણી નાખી દે ને ત્યાં હું એટલા ઠામ મૂકે નાખે ને પછી બે પીવાનું પાણી ભરી મોટર ચાલુ કરે.
હા, લાઈટ આવે તાર તો જટ ને ઓલી બધી જો કની હે ને બે ગઈ ખાઈ પીએ ને ગાયો છે ઊભી ને શીકડું હેઠ વા સરસ જો દેખાય છે એર્યું આટા મારે હે.
હા,
ગાય માણો આજુ પડે અને સડવા સડીએ ને તો સીધી ગાય મેરા વહી જાય દૂધ પીવું. આ તો ગાંજી કારકનું દૂધ પીધી, અમારું ધ્યાન આગળ પડી. બાપો જો જાય લેવા.
ચોટાણે ને અગિયાર વાગ્યા ને મીન માયાબીની ઠામ વિસરે લીધા. બે થઈને બે થઈને પાણી ભરી લીધું, મેં હંજવારી કાઢી લીધી. માયાબીની બટેટાનું ને રીંગણાનું શાક વઘાર નાખ્યું ને અટાણે રોટલા કરે. ને હું હે ને બાપુ ખડ વાટવા ગયા ને જા એક મોટલી આગળ ઉપાડે ને બાપુ ભાગે એવા ઘેર અટાણે. ને નળ સાલું મૂકે ને આવે ગાયું પાણી કરાવ્યું ને વાર આગળ મહેમાન આવી છે તે પાણી કરલા ને તો પછી નિરણ કરલા બધું ભેરું ના વધારે નાખી દા ને તે ખાઈ લઈએ. ત્રણ દાદા નાખી દીધું. ને આ છે ને તડકો નીકળ્યો ને ગરમી કંઈક વધારે જ છે. ને મા હે ને મહેમાનની વાટ જોવે,
સીતારામ બધા એની મારા જો મીમા જમાઈએ રતનપરથી દીકરીને જમાઈ આવે, ભારવાડાથી મારી દીકરીને જમાઈ આવે.
મહેમાનની વાટ જોવે.
કે અત્યારે જો અહીં જોવે ને જ બેઠી હું ઘર આવે.
એક જીત જીત.
હા, એક જીતડું મારું આવે.
હા, પાંચ મહેમાન આવે.
હા, પાંચ આવે તો એવા આવે તો સા પાણી પીએ, બેસીએ ઘડીક વાર પોરો ખાઈએ.
કઈ
તડકો થઈ ગયો, ઘર પૂગે.
તડકો થઈ ગયો. કાર ઓલા રાઈસીભાઈ ને રેખાબેન ને તો મોડા જ પૂછીએ કે કે સેટું રહ્યું.
હા, એ પાછા નીકળે મોડા, એની ભીહુંનું વધારે રહ્યું ને
આ રામભાઈ ને લાભુ ને તો આજે આજ ન પૂગ્યા, ન કઈ તો નવ વાગે તો જાર ને તાર પૂગે ને મહેમાન હે.
એની ના મહેમાન હોય ને.
હા
ને આ રાખડીનું તો દોઢ વાગ્યા પછી બાંધવાનું મુહૂર્ત છે.
હા, ઈ કાલે આવ્યા હતા ભરત હતો તી.
હા, એ કે દોઢ વાગ્યા પછી મુહૂર્ત છે. ભગવાન જાણે કે તો દોઢ વાગ્યા પછી બાંધીએ.
હા, ઈ તો અમે શિયારી ભેરી જ બાંધીએ, જાર બીનું ની વાટ જોઈ કઈ જાર આવે તાર વરસ મેદી બાંધીએ, ઈ જ બાંધીએ કઈ.
હા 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 હા, એ તો છે જ ને. હા હા હા,
રેખાબેન ને લાભુબેન ને આવે ને પછી અમે બાંધીએ.
એ વાત જોઈએ ઘર પૂગે.
કાર પૂગે ને આજ દોઢ વાગ્યા પછી બંધાય.
અટાણા સુધી તો એમ થતું કે ચીટ કામ કરી લઈએ ને ફૂગ આવે તો પછી નિરાયતી બેસીએ.
હા
એવી ગયા થયા ને એ આવી છે.
હા, અગિયાર છે કે હે ભાઈ એની મહેમાન ને આવતા હોય.
નહીં નહીં કામ હોય ને, મહેમાન હોય, કોઈ ઢોર હોય.
હા, ને જો મારે નળ ચાલુ હોય, નળ ને પાણી નથી થોડાતું ના
ના ના, ગાયને પાણી કર્યું ને શીખું કા
શીખું તો દૂધ પીએ લીધું એની આજે.
આવે ગઈ
હા, એ વાથી સરતી સરતી આવી હમણાં કાયમ ની એ વાત હે.
એટલે ઓહો, હા, ભલે પીતું હોય, આજ બરાય છે. એને ભાગમાં હે પીએ, પેલી પીએ એની માં હે.
હા હા,
ચાલો, જો મેં એના શાક કરી લીધું, શાક તો સડાઈ ગયું, માહી સડવાઈ દીધું ને રોટલા ઘડવા બેઠી. રોટલો જો એક સડે, આખો ત્રણ ચાર સડે ગયા ને એના પછી થોડા ઘડવાના છે ને બીજું રાંધવાનું છે, હીરો કરવાનો છે ને ભજીયા કરવાના છે. એ તો શાંતિબેન કરી કઈ.
આગળ માયાબીન રોટલા કરી લે ને તો હું હીરો કરી નાખા ને પછી ભજીયા તો ગરમા ગરમ.
હાલો તો હું ફટાફટ રોટલા કરી લઉં, મહેમાન પૂગે ને તો મારે ચાર ફેરાનું ઈ જ હોય કે મહેમાન પૂગે તો રોટલા જ કરું.
હા,
સારા ખરે એ છે, મહેમાન આવે ને કે તારે રોટલા જ કરવાના હોય અમે આવીએ.
લાભ વાકડે કે અમે જરા રોટલા જ કરતી ને ને બધાયને નવ જણા રાંધવાનું હોય, એક જીત્યું એક તો ઈ હાવ નાનું કઈ અમી શિયાર ને પાંચ મીમાં નવ જણાને કરવાનું હોય બધાને શાક રોટલા.
આગળ એ પુગે તો આગળ તમારી તો.
કયું મીમાન
આ મહેમાન મોટી ભૂગે આખા સોખા ઉડાડી નાખ્યા પખી કિલો ખોડા.
એવું ભલે ને ખાય. ચોટાણે ને સાડા અગિયાર વાગ્યા ને માયા બીન રોટલા કરી લીધા ને મારે હીરો કરવો ને તો હું હીરો બનાવી નાખા ને હજી અમારા મીમાને કઈ નથી ગયું તો વાત જોવા કર. રક્ષાબંધન ને મોટો તહેવાર, રક્ષાબંધનની બધા વાટ જોતા હોય ને.
હા, ભાઈ બીન નો તહેવાર હે.
હા, ભાઈ બહેનનો તહેવાર હે ને બધાને હેપી રક્ષાબંધન. જો મારા મહેમાન આવે, હા, રામભાઈ ને લાભુ આવે, લાભુ ને જીતીએ.
એટલે આવે કોણ આવે પેલા? ઓહો, ને જીતુડિયું બે ભેરી બોલી આજ તો આવવાના જ છે, ખબર જ છે.
હા હા ને
હાલે હાલે, હું હાથ ધોઈ નાખે જો તમારા લોટ વાળા હાથ ફેરી.
હા, રેખાબેન ને તો આવી હે પણ ઈ મોડે ના પૂછી સેટું ને.
હા,
એ રામ રામ મહેમાન પૂજ્યો હે.
સીતારામ.
રામ રામ.
બહુ મોડું થઈ ગયું આ જવામાં. હમ
મારા બાપુ તો જમણે સીતારામ ને દેતો
બાપા સીતારામ લે
મને તાર ના રામ રામ લેવા ગયા
જ્યુસ ને
સીતારામ ભાઈ.
તો કીટા કર દે જીત આ તને કીટા કર દે મારા હાટા બસ.
ના ના, જો શાંતિબેન એવું કરો ને તો.
હીરો કરવો તો બનાવવા બે ગઈ એમ.
હા
અમારે એના ત્રણ મહેમાન પૂગેલા, બે મહેમાન જે રસ્તામાં આખડી આવી કઈ હું એવું બનાવ નાખા ના તો પછી ચટણી બનાવ નાખી
હા, આગળ પગે પછી પછી
હેકે નાખા મોય તો ખાંડ ને લે લીધી.
હમ અરે ખા, જો મારે બીજા રસ્તામાં હતા ને એ મીમા નહીં પૂગે તો ઢોકળા હોય તો મળતી જ પૂગે ને. મોટી માઈ આગળ જ પી ગયા એટલા પાસે તો.
હા, ઢુકડો તને મને વસ્તુ કઈ સીતારામ.
બેહો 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 બે રાખે
હા, અમાર મોહિલા સીતારામ સીતારામ એક જ ફેરે ને એક જ ફેરે
આમ ભરી એને આવ્યો ફોન,
મારે ભજીયા જો એવું કરી લીધી, ચટણી કરી લીધી ને ભજીયા ને મોરા, આમ ભજીયાના મરચા મરચાં મારે બટેટા મૂળ લીધા ને આ મરચા મોરા ભજીયા કરવા.
Important phone.
એ જીત માં ફૂઈ આંબુ વાતું કરે.
વાતો કર.
કોણ પૂજે મામ બાજુ
હા, આપું ને દેવ તું વાત કર કે કોઈ મેસે પૂછ.
બધું મોરે લીધું ને જ્યાં લોટ તૈયાર કરી લીધો ને તાતા રેખાબીન પૂગે એવી
હું પૂગે આવે
અખબાર ક્યાં?
અખવા ને તા બાપા ઓલા હે ખાવા હલવા લાગે ને આ હે ને મિરચાના ભજીયા બનાવીએ ને મી ઊભા મિરચા મોર્યા ને આ હે ને ક્યાં મિરચા હે મને યાદ નહીં.
ખાવા હલબા લાગે. મને નથી ખબર, હું આવે તો મૂળ લીધા હતા તમે.
હા મોર લીધા હતા. ક્યાં મિરચા હે? ભૂંગર ને ભૂંગર ને તો ઓલા હે લવિંગિયા હે પા મોરા હે.
ભૂંગા ભૂંગા ને લવિંગિયા
વાંધો નહીં આવે જો કોકને ભાગી કોક તીખું આવી ગયા તાઈ.
તીખા મરચાં ભજીયા જ મજા આવે ખાવાની.
ઓહો રેખાય મારા ને જીજીની તીખું ભાવે જા હે ને
જમાયું ને હે ને આજ તીખા મરચાં ખવડાવો.
કા
જમાયું ને હે ને આજ તીખા મરચાં ખવડાવો.
ના ના હોય અમને ખબર હે કે મોરા હે, ટેસ્ટિંગ કરી લીધું.
જા લાબુ બેન.
કાલે હાંજી મી વઘાર્યા હતા ને હું કાતા હાવ મોરા હે તે ભજીયામાં કાલે નાખવા થાય. બાપા આજ મેં ગયા હતા ઓલા પર બાપુ લઈ ગયા ને જો હજે તો એક ઘાણવો મૂક્યો પેલો ઘાણવો થાય ને આ ને બટેટાના ભજીયા કરવાને તે હજે તો ડુંગળી મોરાય.
પેલો ખાણવો થાય. વજાના ત્રણ ચાર વેરાયટીના ભજીયા થાય.
હા હા ને હજે ડુંગળી તો મોરાય.
ડુંગળી મોરે ડુંગળી હે ને મોરે મૂકે ન દેવાય, જોઈએ તાર મોર ન ખાય તો આ કર લે ને તો તમારે બી મોર દી.
હા હા માયા મોરે ઈ તો અમે હામક્યું હે ને કઈ તો પાણીમાં મૂકી દઈએ તો હાલે ન હાલે.
હાલે તો ખરી. હા,
આપણી ચાર જણી હોય તો વાંધો ને.
વાંધો ન આવે. આ શિયાળી કેટલા દી પછી ભેગી થયું.
હા હા નકર તો એટલે રેખાબીન ને આવવાનું થાય ને તો લાભુબીન ન આવે ને લાભુ ને આવવાનું થાય તો રેખા ન આવે, એવી ભેરી જ ન થઈ.
હમ
કઈ આ ભજીયા તૈયાર છે, મસ્તીના ભજીયા.
હાલો જો અટાણેના દોઢ વાગ્યો ને મીન માયાબીની બે છે ને થાળી પાંચ થાળી તૈયાર કીધી. પેલા ભાઈઓની બધાય ભાઈઓને બપોરા કરવા બેહાડે દઈએ બાપાની.
બાપાની
જો આ ભજીયા એક વકલના તૈયાર થયા હશે તો
બીજી વખત હે એ ગરમા ગરમ ગરમા ગરમ આવતા છે.
ઈ હજી આવતી જાય જી ખાવા બેસતા જાય ને આ ભૂંગળા થાળી નાખવાના રહ્યા ને
હેવું છે, રોટલો છે ને ભૂંગરા કઈ
બપોરામાં હે ને ભૂંગળા હે, પછી ભજીયા હે, હેવું હે, ચટણી હે, બાજરાનો રોટલો હે, રીંગણાનું બટેટાનું શાક હે. ને હાલો તમે બધા બપોરા કરવા બધા તૈયાર કરે છે ના વેલાના બપોરા.
સાયતા ભૂલાઈ જ ગઈ.
હા સારી એ મને યાદ નથી. બધા બપોરા કરી દઈએ.
એટલે આ હે ને મરચા ઝીણા ઉતા ને જાણે બે કટકા કરે કરે પછી અલગ વકલના ગાંઠિયા ભજીયા બનાવ્યા, મરચા વાળા ગાંઠિયા ભજીયા કઈ.
હા હા હા
હાલો થારી તૈયાર બપોરા કરવા ઉગેવો હે.
માયા બપોરા કરવા બે બપોરા કરવા ભરે છે. હાલો જો અમારે બધા મહેમાન બપોરા કરવા બેહે.
કરીને દીધો પછી.
આપણે કઈ કરતો નથી.
હા હા, હું થોડું હાલે કઈ.
આજે ખાવું નથી. ના ખાય ત્યારે ભૂખી રહ્યો.
તને કાં ભજીયા કર.
જા બે બીનું ભજીયા બનાવે, આમ બે બીનું થાળી તૈયાર કરી દીધી.
ટીમ બનાવી નાખી, મોટી મોટી ઝીણકી ઝીણકી.
કા ઝીણકી ઝીણક્યું
મોટી હોય મોટી ટીમ બનાવી.
મોટી હોય તો મોટી જ રહેવાની ને. જો અટાણે બે વાગે ગઈ ને હે ને અમાર ભજીનો વારો આવે ગમી ચાર બીનું હે, મોટી માં હે ને માં. હાલો બધા બપોરા. આપણા ભજીયા ત્રણ જાતના ભજીયા તૈયાર થઈ ગયા. અમારે એક આવ્યો.
એક જાતના ઓલી કોરા હે જારીમાં જે દેખાતા નથી બહુ.
હા
હા હેવું ને આ ભજીયા કઈ.
હાલો બધા બપોરા કરવા. આ બીજી દબર.